ગુજરાતમાં આવનારું ઇલેક્શન છે એને લઈ ઘણી પાર્ટીઓ પોતાનું મજબૂત પકડ બનાવવા માટે અનેક જગ્યાએ વિસ્તારમાં જઈને મિટિંગો યોજી રહી છે. લોકોને આમંત્રણ આપી રહ્યા છે કે ભાઈ, અમારી પાર્ટીમાં આવી જાઓ, અમે તમારા માટે અમારી સત્તામાં પાર્ટી આવશે, તમે આ કરશું, ફલાણું કરશું, ઢીકણું કરશું. અને આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ભાઈ, આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં પણ ખૂબ મોટું નેતૃત્વ બનાવવા જઈ રહ્યું છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું પણ ખૂબ મોટું પકડ રહેશે આવનાર ઇલેક્શનમાં, કારણ કે અનેક જગ્યાએ લોકો આપણને જોવા મળતા છે. કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટીમાંથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે ખૂબ લોકો ઈચ્છુક થઈ રહ્યા છે, કારણ કે લોકો અનેક આપણે જોઈએ છે કે ભાઈ, જે કૌભાંડો થાય છે, જે ભરતી કૌભાંડો હોય કે પછી જે ખેડૂતોને નુકસાન થતું, પાકમાં નુકસાન, જે ખેડૂતોને પાકનો પૂરતો ભાવ ન આપવો, અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર થવું, અનેક ભરતીઓના પેપર ફૂટવા કે પછી અનેક ભરતીઓના એમના મળતિયાઓની જે લાગવળગથી ભરતી થવા, તે લોકો હવે કંટાળી ગયા છે. લોકો હવે ગુજરાતમાં એક નવી પાર્ટી ઊભી કરવા માટે આમ આદમી પાર્ટીનું એક એમ કે એક ઓપ્શન બની ચૂકી છે. તો ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટી પણ અનેક અનેક જગ્યાએ છે આમ આદમી પાર્ટીનો દબદબો આપણને આવનારું ઇલેક્શનમાં જોવા મળશે. મિત્રો, આજે આપણે વાત કર્યું ચૈતર વસાવા. ચૈતર વસાવા અનેક જગ્યાએ જે મિટિંગો યોજી રહ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા, એક આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત પકડ બનાવી લીધું છે, કારણ કે અનેક જગ્યાએ આદિવાસી વિસ્તાર છોટાઉદેપુર, દાહોદ, ગોધરા હોય કે પછી નર્મદા, અનેક જગ્યાએ ચૈતર વસાવા ખૂબ પ્રચલિત થઈ ગયા છે. લોકો ચૈતર વસાવાને પોતાના આદિવાસી મસીહા તરીકે હવે ઓળખી રહ્યા છે. વસાવા પણ અનેક જગ્યાએ જે મિટિંગો યોજીને આમ આદમી પાર્ટીનું એક ખૂબ મોટું પકડ બનાવી લીધું છે. હવે આવનાર ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, હવે આમ આદમી પાર્ટીનો ખૂબ મોટો દબદબો એ વિસ્તારમાં રહેશે, કારણ કે આવનારા ઇલેક્શનમાં ખૂબ મોટો બદલાવ આપણને જોવા મળશે. મિત્રો, અત્યારે જે ચૈતર વસાવા જે 150મી જન્મજયંતિ બિરસા મુંડાની ડેડિયાપાડા ખાતે રાષ્ટ્રીય લેવલની જે ઉજવણી મોદી સાહેબ કરવા જઈ રહ્યા છે, ત્યારે ચૈતર વસાવાએ એક ખુલ્લું આમંત્રણ આપ્યું છે જે મોદી સાહેબને કે તમે અમારા ભીલ પ્રદેશ રાજ્યની માંગણી સ્વીકારશો તો હું સ્વેચ્છાએ ભારતીય જનતા પાર્ટીમાં આવી જઈશ, એવું ચૈતર વસાવાનું નિવેદન આવ્યું છે. ચૈતર વસાવા દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ જે મોદી સાહેબ પાસે માંગી રહ્યા છે, પરંતુ મોદી સાહેબ એ જે માંગણી પૂરી કરશે કે કેમ એ હવે આ રાજનીતિ વિષય છે ભાઈ, જે રાજનેતાઓ નક્કી કરે એ થાય. પરંતુ ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા ઈચ્છતા હોય એવું આપણને આ જે વાત પરથી આપણે સમજી શકીએ કે ભાઈ, ચૈતર વસાવા પણ ભારતીય જનતા પાર્ટીમાંથી આવનારા સમયમાં જોડાવાના છે.
એ પણ ચૈતર વસાવાની જે રજૂઆત મોદી સાહેબ સ્વીકારે એટલે દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ ચૈતર વસાવા દ્વારા માંગણી કરવામાં આવી છે. એ માંગણી પૂરી થાય તો ચૈતર વસાવા આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. તો હવે રાજનેતાઓ ગમે ત્યાં ગમે તે પાર્ટીમાં જતા રહેતા હોય છે, એ તો પોતાની પાર્ટીનો ગમે તે નેતાઓ પોતાનું હિતનું વિચારતા હોય છે, પોતાનું ભવિષ્ય કઈ પાર્ટીમાં સારું રહેશે હવે રાજનેતાઓ નક્કી કરતા હોય છે. પરંતુ જે આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાં હવે ખૂબ મોટું પકડ મજબૂત બનાવી લીધું છે. હવે આવનારા ઇલેક્શનમાં આપણને જોવા મળશે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે પછી ભારતીય જનતા પાર્ટી, કઈ પાર્ટી વધારે મજબૂતાઈથી જે ઇલેક્શન લડી રહેશે. તો મિત્રો, ચૈતર વસાવા ઉપર અનેકવાર જે એફઆઈઆરો પોલીસ દ્વારા કરવામાં આવી, એટલે વિરોધ પક્ષના નેતા ભારતીય જનતા પાર્ટી દ્વારા એમ કહેવાય કે વારંવાર જેલમાં એમના દ્વારા મોકલવામાં આવ્યા છે. તો ચૈતર વસાવા એમ વાતમાં જાણવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં તો નહીં જડાઈ શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના ઉપર ખૂબ મોટા દબાણો કરવામાં આવ્યા છે. એ તો ખાલી વિરોધ પક્ષના નેતા હોવાના કારણે જે એમનો વિરોધ ભારતીય જનતા પાર્ટી ઉપર કરતા હોય છે. અમે આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા એક મજબૂત નેતૃત્વ ધરાવી રહ્યા છે અને આમ આદમી પાર્ટી દ્વારા પણ એમને ખૂબ મોટું જવાબદારી આપવામાં આવી છે. તો ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહીને જે ચૂંટણીનું ઇલેક્શન જે આવનારા સમયમાં લડશે. તો મિત્રો, ચૈતર વસાવા તમને કેવા લાગ્યા કે મોદી સાહેબનું કામ તમને કેવું લાગ્યું, કઈ પાર્ટી ગુજરાતમાં બેસ્ટ રહેશે એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી શકો છો. તો મિત્રો, આપણે તો કોઈ પાર્ટી પક્ષનું વિરોધ કે એમ પ્રચાર પ્રસાર કરતા નથી, આપણે તો ખાલી લોકો જનતા સુધી વિડીયો પહોંચે એના માટે આપણી નાની અમથી ચેનલ પર વિડીયો લાવતા હોઈએ છીએ. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.